નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Excellence Gadhaviમાં તમારું સ્વાગત છે. ધો.૯થી ૧૨માં હવે પરીક્ષા પદ્ધતિ સમાન રહેશે. ધો.૯ અને ૧૧ની પરીક્ષા પદ્ધતિમાં ફેરફાર, હવે ૩૦% હેતુલક્ષી પ્રશ્નો આપવામાં આવશે. ગુજરાત બોર્ડ દ્વારા સરકારની મંજૂરી બાદ ધો.૯ અને ૧૧ની પરીક્ષા પદ્ધતિમાં પણ ફેરફાર કરી દેવામાં આવ્યો છે, જેમાં હવે ધો.૧૦ અને ૧૨માની જેમ ૩૦% હેતુલક્ષી પ્રશ્નો એટલે કે ૩૦% એમસીક્યુવાળા સવાલ જવાબ હશે, જ્યારે ૭૦% વર્ણનાત્મક એટલે કે લખવાનું રહેશે. ઉપરાંત તમામ પ્રશ્નોમાં આંતરિકને બદલે જનરલ વિકલ્પ આપવામાં આવશે. ધો.૯ અને ૧૧માં પણ અનેક વિદ્યાર્થીઓ નાપાસ થતા હોય છે, ત્યારે આ નવી પરીક્ષા પદ્ધતિથી વિદ્યાર્થીઓને ફાયદો થશે અને ધો.૧૦ અને ૧૧માં વધુ વિદ્યાર્થીઓ આવશે. આ નવી પદ્ધતિ ચાલુ શૈક્ષણિક વર્ષ 2024-25થી લાગુ કરી દેવામાં આવશે. ૮૦%ને બદલે ૭૦% વર્ણનાત્મક પ્રશ્નો રહેશે અને જેમાં તમામ પ્રશ્નોમાં આંતરિકને બદલે જનરલ વિકલ્પ રહેશે. પહેલાં આંતરિક એટલે કેવું કે એક સવાલના ઓપ્શનમાં એક સવાલ આપવામાં આવતો હતો, જેના બદલે હવે 5માંથી ગમે તે 3, 6માંથી ગમે તે 4, એવી રીતે તમારે જનરલ વિકલ્પ આપવામાં આવશે. સ્કૂલોમાં શૈક્ષણિક વર્ષ 2024-25 શરૂ થયાને 3 મહિના થવા આવ્યા છે, ત્યારે સ્કૂલોની પ્રથમ પરીક્ષા આવનાર છે, ત્યારે બોર્ડ દ્વારા મોડે મોડે પણ અંતે 9 અને 11ની નવી પરીક્ષા પદ્ધતિ જાહેર કરી દીધી છે. સરકારની મંજૂરી મળતા ધો.૯ અને ૧૧માં પ્રશ્નપત્ર પરીક્ષા પદ્ધતિના ફેરફારને લઈ તમામ ડીઈઓને પરિપત્ર કરવામાં આવ્યો કે જે મુજબ ધો.૯ અને ૧૧ની પરીક્ષામાં ૮૦%ને બદલે હવે ૭૦% વર્ણનાત્મક પ્રશ્નો રહેશે, જ્યારે હેતુલક્ષી પ્રશ્નો ૨૦%ને બદલે ૩૦% કરી દેવામાં આવ્યા છે. તમામ વર્ણનાત્મક પ્રશ્નોમાં આંતરિકને બદલે જનરલ વિકલ્પ આપવામાં આવશે અને સરકારે ગત વર્ષે ધો.૧૦ અને ૧૨માં પણ નવી પરીક્ષા પદ્ધતિ દાખલ કરી ૩૦% હેતુલક્ષી પ્રશ્નોની પેટર્ન દાખલ કરી હતી. આમ ધો.૯થી ૧૨માં પરીક્ષા પદ્ધતિમાં એક સૂત્રતા એટલે કે કોમન પેટર્ન રહેશે, માટે ધો.૯ અને ૧૧ની પરીક્ષા પદ્ધતિમાં પણ ફેરફાર કરી દેવામાં આવ્યો છે. ધો.૧૧ના તમામ પ્રવાહમાં નવી પેટર્ન લાગુ પડશે અને તેમજ સંસ્કૃત પ્રથમમાં અને મધ્યમમાં પણ નવી પેટર્ન રહેશે. આ સુધારેલ પરીક્ષા ચાલુ શૈક્ષણિક વર્ષ એટલે કે આ વર્ષથી જ લાગુ કરી દેવામાં આવશે, 2024થી. બોર્ડ દ્વારા ધો.૯માં આ નવી પેટર્ન મુજબ ગણિત વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી પ્રથમ અને દ્વિતીય ભાષા તેમજ અંગ્રેજી પ્રથમ અને દ્વિતીય ભાષા તથા હિન્દી પ્રથમ અને દ્વિતીય ભાષા તથા સંસ્કૃત પરિપત્ર ગુણભાર અને નમૂના પ્રશ્નપત્રો તૈયાર કરી મોકલી આપવામાં આવ્યા છે, જે મુજબ હવે પછીની સ્કૂલોની પરીક્ષા લેવામાં આવશે. અને જ્યારે ધો.૧૧માં ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત, અર્થશાસ્ત્ર, આંકડાશાસ્ત્ર, વાણિજ્ય વ્યવસ્થા નામના મૂળ તત્વ, મનોવિજ્ઞાન, તત્વજ્ઞાન, સમાજશાસ્ત્ર, ઇતિહાસ, ભૂગોળ, રાજ્યશાસ્ત્ર, ગણિત તથા ફિઝિક્સ, કેમિસ્ટ્રી અને બાયોલોજી સાયન્સના સબ્જેક્ટ છે. જે મુજબ પ્રશ્નપત્રો આ નવી પેટર્ન મુજબ જ તૈયાર કરાયા છે અને કરી દેવામાં પણ આવ્યા છે. મહત્ત્વનું છે કે આ નવી પરીક્ષા પદ્ધતિને લીધે ધો.૯ના 7 લાખથી વધુ અને ધો.૧૧ના 5 લાખથી વધુ સહિત 12 લાખથી વધુ પણ વિદ્યાર્થીઓ માટે ફાયદો થશે. તેથી આ વિડીયો દરેક તમારા ધો.૯, ધો.૧૦, ધો.૧૧ અને ધો.૧૨ના વિદ્યાર્થીઓ સુધી મોકલો. Thank you.